Congress બાદ આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય જોવા મળી રહી છે. આવનારા થોડા મહિનાઓમાં વિસાવદરની ચૂંટણી છે એ યોજાઈ શકે છે, જેને લઈને આમ આદમી પાર્ટી પૂરજોશમાં તૈયારીઓમાં લાગી ગઈ હોય, એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. જ્યારે બીજી બાજુ હવે કોંગ્રેસ પણ ગુજરાતમાં એકવાર ફરી નવી ઉર્જા સાથે મેદાનમાં આવવાની શરૂઆત કરી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક રાહુલ ગાંધીનો કાર્યક્રમ છે ગુજરાતમાં યોજવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી થોડા સમય પહેલાં જ અમદાવાદ ખાતે આવીને ગયા, અધિવેશનનો કાર્યક્રમ છે યોજવામાં આવ્યો અને હવે એકવાર ફરી રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 2 દિવસનો આ તેમનો પ્રવાસ રહેશે અને આ વખતે નક્કી કરી લીધું છે કે ગુજરાતમાં કંઈક મોટું કરવાનું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને મેદાનમાં આવી રહ્યા છે. આ સાથે જ હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ ચિંતાનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે, ટેન્શન છે હાઈ જોવા મળી રહ્યું છે, કારણ કે હજી સુધી આમ આદમી પાર્ટીએ તો નામોની જાહેરાત કરી દીધી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હજુ મનોમંથનની સ્થિતિ છે એ શરૂ છે અને એવામાં હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સક્રિય તો જોવા મળી રહ્યા છે, પરંતુ શું આવનારા દિવસોમાં કોંગ્રેસ અને આપ સાથે જોવા મળશે કે પછી અલગ અલગ રહેશે?
ગુજરાતમાં પોતાની જાતને મજબૂત કરવા કોંગ્રેસે લોખંડી પુરુષ સરદાર પટેલ વિશે રજૂ કરવામાં આવી રહેલા તથ્યોનો મજબૂત રીતે સામનો કરવાની રણનીતિ બનાવી છે. છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસમાં જ રહેલા દેશના પ્રથમ ગૃહમંત્રીના માધ્યમથી ફરી ગુજરાતના પાટીદાર મતદારોના હૃદયમાં સ્થાન બનાવવાનો કોંગ્રેસનો ઉદ્દેશ છે. કોંગ્રેસના દાવા પર ભાજપ સવાલો કરી રહ્યું છે કે જો કોંગ્રેસ સરદાર પટેલને ચાહે છે તો પાર્ટીના કોઈ નેતા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કેમ ન ગયા? જે રીતે રાહુલ ગાંધીએ ગુજરાતના મોરચે પોતાની સક્રિયતા વધારી છે તે અનેક સવાલો ઉત્પન્ન કરે છે. આગામી દિવસોમાં પટેલો, પાટીદારો અને ઓબીસી પર આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો સિલસિલો વધુ તેજ બનશે તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે રાજ્યમાં એક રસપ્રદ રાજકીય ઘટનાક્રમ બની રહ્યો છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં 14% મતો સાથે 5 બેઠકો જીતનાર આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને કેશુભાઈ પટેલની બેઠક પર આપેલું વચન પૂરું કરવાનું કહ્યું છે.
વિસાવદર બેઠક જૂનાગઢ જિલ્લામાં આવે છે. અહીં આમ આદમી પાર્ટીએ 2022માં જીત હાંસલ કરી હતી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તે સમયે પણ મેદાનમાં હતા, પરંતુ બાજી આમ આદમી પાર્ટીએ મારી હતી.
આમ આદમી પાર્ટીએ પાટીદાર સમાજમાંથી આવતા ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે અને વિસાવદરમાં સંમેલન યોજવાની પણ જાહેરાત કરી અને આ સંમેલન રવિવારના રોજ યોજાયું પણ ખરી. અને હવે 1 મેના રોજ આમ આદમી પાર્ટી કંઈક મોટું કરવા જઈ રહી છે. કેશુભાઈ પટેલ ગુજરાતના પ્રથમ ભાજપના મુખ્યમંત્રી હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા તે પહેલા તેઓ રાજ્યના મુખ્યમંત્રી હતા. તેમનો જન્મ વિસાવદરના લેઉવા પાટીદાર પરિવારમાં થયો.
વિસાવદરને કેશુભાઈએ મત વિસ્તાર બનાવ્યો. રાજકોટ મહાનગરપાલિકામાંથી રાજકારણમાં પ્રવેશેલા કેશુભાઈ પટેલ પ્રથમ વખત રાજકોટમાંથી ધારાસભ્ય બન્યા. પછી તેઓ ગોંડલ અને બાદમાં કાલાવાડની સાથે ટંકારામાંથી જીત્યા. પરંતુ જ્યારે કેશુબાપા સીએમ બન્યા ત્યારે તેઓ વિસાવદરના ધારાસભ્ય હતા. કેશુભાઈ પટેલે 1995થી 2002 દરમિયાન વિસાવદર બેઠક પરથી જીતતી હેટ્રિક નોંધાવી હતી. જ્યારે તેમણે ભાજપ છોડ્યું ત્યારે તેઓ ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને 2012માં ફરી જીત્યા. તેમના અવસાન બાદ પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થયો. આ બાદ આ સીટ હાથથી સરકતી ગઈ.
2022માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણી છે એ વિજેતા બન્યા, પરંતુ તેઓ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, જે બાદ હવે પેટા ચૂંટણી વિસાવદરની યોજાવા જઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે, જાહેર કર્યા છે અને વિસાવદરમાં હવે Gopal Italia ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. રવિવારના દિવસે એક સંમેલન પણ યોજવામાં આવ્યું, જેમાં ગોપાલ ઇટાલિયાના ખૂબ જ આક્રમક તેવર પણ જોવા મળ્યા હતા.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પક્ષના નેતાઓનું કહેવું છે કે લોકસભાની ચૂંટણી સમયે ગુજરાતના સ્થાનિક કોંગ્રેસના નેતૃત્વ સાથે ચર્ચા કરીને નિર્ણય લેવાયો હતો કે વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વિસાવદર બેઠક પરથી અને કોંગ્રેસ અન્ય 4 બેઠકો પરથી ચૂંટણી લડશે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં પણ સ્થાનિક આગેવાનો સાથે એવી વાતો ચાલી રહી હતી કે વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. આ સાથે જ વિશ્વાસ છે આમ આદમી પાર્ટીને કે ગુજરાત કોંગ્રેસ અહીંથી કદાચ ઉમેદવારને મેદાનમાં નહીં ઊભા રાખે. જો આમ થશે તો કેશુભાઈ પટેલને લગતી આ બેઠક પર ભાજપ અને આપ વચ્ચે જંગ ખેલાશે.
2007થી ભાજપ આ સીટ નથી જીતી શકી. એક સમયે દિગ્ગજ નેતા કેશુભાઈ પટેલની આ સીટ કહેવામાં આવતી હતી અને હવે ભારતીય જનતા પાર્ટી પર દબાણ આવ્યું હોય કે અહીં એકવાર ફરી જીત હાંસલ કરવાની છે તેવું લાગી રહ્યું છે.
આમ આદમી પાર્ટીને 2022ના ચમત્કારનું પુનરાવર્તન કરવાની ચેલેન્જ છે. કોંગ્રેસે હજુ સુધી પોતાના પત્તા ખોલ્યા નથી. આવા સંજોગોમાં રાજ્યમાં એક નવો રાજકીય ખેલ શરૂ થયો છે. સરદાર પટેલના વારસાની લડાઈ વચ્ચે શું આમ આદમી પાર્ટીની નજર કેશુભાઈ પટેલના રાજકીય મેદાન પર છે? ભાજપે છેલ્લે 2007માં આ બેઠક જીતી, ત્યારબાદ પાર્ટીના ઉમેદવાર કનુ ભાલાલા જીત્યા. આમ આદમી પાર્ટીના નવા ગુજરાત પ્રભારી ગોપાલ રાયના જણાવ્યા મુજબ 13મી એપ્રિલે વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું. કોન્ફરન્સ થકી જાહેરાત કરવામાં આવી.
2022ની વિધાનસભા ચૂંટણીમાં 5 બેઠકો જીતી હતી આમ આદમી પાર્ટીએ અને 39 બેઠકો પર બીજા સ્થાને હતા. આમ આદમી પાર્ટીની આ બેઠક બાદ રાજકીય વર્તુળોમાં મોટા સંદેશ તરીકે આ બેઠક જોવામાં આવી રહી છે. ક્યાંક તેમણે કોંગ્રેસને સંકેત આપ્યો છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પણ છે એવું લાગી રહ્યું છે.
તો રાહુલ ગાંધી એક બાજુ ગુજરાતમાં સક્રિય થયા છે, જ્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી પણ ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે વિસાવદરની બેઠક માટે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીની ચિંતામાં વધારો થયો છે કે વિસાવદરથી કોના નામની ઘોષણા કરવામાં આવે કે આ સીટ એકવાર ફરી તેમના પાસે આવી જાય. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.